તો જો દોસ્તો, વાગી ગયા છે સવારના સાડા અગિયાર અને આપણા ઘરે હવે રસોઈ બનવાની શરૂઆત થઈ ગઈ છે. અને આજે બનવાનું છે રસોઈમાં સારું એક લાપસી બનાવવાની છે આપણે, અને સાથે સાથે સરગવાની કઢી. તો જે કોઈ દોસ્તોને પસંદ હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. તો જો અહીંયા પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે. બાએ આ સરગવો બાફી લીધો છે અને સાથે સાથે લાપસી માટે આંધણ મૂકી દીધું છે અને લાપસી બને છે. જુઓ તમે, સરસ મજાનો આ લાપસી બને છે. જે કોઈને ખાવું હોય કોમેન્ટ કરી દેજો અને લાપસીની રેસીપી જોતી હોય તો બી કોમેન્ટ કરી દેજો કે લાપસી કેવી રીતે બને. જો સરસ મજાની લાપસી અહીંયા તૈયાર છે. આ સરગવાની કઢી માટે આપણે છાશ અહીંયા રેડી કરી દીધી છે, બરોબર છે. તો આવું છે, હમણાં પ્રિપરેશન થઈ જાય, બધું થઈ જાય એટલે હું તમને બતાવીશ, બરોબર. અને હવે આપણે અહીંયા કઢી બનાવવાનું શરૂઆત કરીશું આપણે સરગવાની કઢી. તો શું શું નાખવાનું હોય બા સરગવાની કઢીમાં? પહેલા તમે છાશ લઈ લીધી છે, છાશમાં શેનો લોટ નાખ્યો છે?
છાશ લઈ લીધી, પછી પછી આ ચણાનો લોટ નાખ્યો છે, પછી મીઠું થોડું ઘણું મીઠું લઈ લેવી,
બરોબર છે, ચણાનો લોટ. પછી પછી બીજું શું શું નાખવાનું હોય છે સ્વાદ અનુસાર? તો આપણે એમાં સરગવાની કઢી માટે સ્વાદ અનુસાર બે ચમચી જેટલું મીઠું આપણે એડ કરી દીધું છે આમાં, બરોબર છે.
અડધી ચમચી મીઠું નાખશું.
હવે બીજું શું નાખવાનું હોય છે એમાં?
હવે મરચું કોરું,
કોરું મરચું, લાલ મરચું, એટલે આપણે લાલ મરચું પાવડર,
લાલ મરચું, ચટણીની પા લાલ મરચાંનો પાવડર,
લાલ મરચાંનો આપણે પાવડર નાખી દઈશું. તો જો તમે એ કેટલું નાખવાનું?
હળદર
બે ચમચી, બે ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર નાખશું અને સાથે એક ચમચી ધાણા જીરું નાખશું.
બે ચમચી, એક ચમચી ધાણા જીરું, પછી
હળદર આપણે અડધી ચમચી જેટલી હળદર નાખશું.
હળદર અડધી ચમચી.
તો આપણે જો હા, તો આવી રીતના કઢીની પ્રિપરેશન ચાલુ છે. અડધી ચમચી જેટલો આપણે હળદર નાખી દઈશું, બરોબર છે. અને સાથે આપણી લાપસી તો તૈયાર થાય જ છે અહીંયા. જો હળદર આવી રીતે નાખી દીધું, પછી એને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ બધી વસ્તુ નખાઈ જાય એટલે એને બરાબર સારી રીતે આપણે એને હલાવી લેશું. તો જુઓ આવું છે. જો હવે એને આપણે ચમચીથી એકદમ સરસ મજાનું બધું મિક્સ કરી દઈશું અને કઢી બનાવશું મસ્ત મજાની. જો આ સરગવો છે, આપણે વાડીએથી લાવેલા છીએ, દેશી ઓર્ગેનિક સરસ મજાનો આપણો સરગવો છે, જુઓ, બરોબર. આ કઢી માટે પ્રિપરેશન. તો ચાલો દોસ્તો, વિડીયોમાં બન્યા રહે. અને દોસ્તો અહીંયા હું તમને બતાવી, જો હી રમે છે સરસ મજાનો. અને અહીંયા બાજુમાં મારો ભત્રીજો જે છે જીલ, એ અહીંયા બંસરી શું કરે છો? બંસરી કપડાં હંકેલવા બેસી ગઈ છો? જો કપડાં હંકેલા છે. અને અહીંયા જીલ છે એ જમવા માટે બેસી ગયો છે. એ બી મારો વ્લોગ જોતા જોતા જમવા બેસે છે. જો આ વ્લોગ ચાલુ કરી દીધી છે.
અને દોસ્તો, આ મારો ભત્રીજો છે, એને પણ બે ચેનલ ચાલુ કરી છે જીલ માંગુકિયા નામની. તો એ તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને હું ડિસ્ક્રિપ્શનમાં એની લિંક તમને આપી દઈશ, તો એ સબસ્ક્રાઈબ કરવાના એની ચેનલને ભૂલતા નહીં. એમાં બી સરસ મજાના તમને શોર્ટ્સ video અને બ્લોગ જોવા મળશે, બરોબર છે? તો શેનું શાક બનાવેલું છે?
મૂળા ખાવા હોય તો ગામડે આવજો.
જો આ દેશી મૂળા છે વાડીના, આપણે આગળના વ્લોગમાં તમને બતાવ્યું હતું, મૂળા લેવા વાડીએ ગયા હતા, બરોબર છે? અહીંયા જેઠો ચાલે છે, મારો બ્લોગ તો પૂરો થઈ ગયો લાગે છે, જેઠો ચાલે છે. તો જુઓ આ બનાવેલું છે અને આ દહીં છે, દહીં સાથે સાથે એ આપણે ગાય છે અહીંયા અને ભેંસ છે એનું દહીં લઈ લીધું છે ઘરનું, અને આવું કંઈક છે, બરોબર છે?
વાહ.
જઈશું આપણા રસોડામાં.
લાપસીમાં હવે પાણી બળી ગયું છે,
લાપસીમાં હવે આપણે તમે જુઓ તો પાણી આપણે ઉકળી ગયું છે, બધું બળી ગયું છે, એટલે હવે એને હવે શું કરવાનું આને?
હલાવવાની.
બરોબર, આમાં શું નાખ્યું? તેલ નાખ્યું તમે?
તેલ નાખવાનું બાકી છે, ઘી નાખવાનું, તેલ નાખવાનું.
બાકી છે, બરોબર છે. હજી તેલ એડ કરવાનું ને ઘી અને તેલ એડ કરવાનું છે, બરોબર છે. અને સાથે અહીં આપણે સરગવાની કઢી મેં તમને કીધી, એના માટે પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે. આપણે તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં આપણે રાઈ રાઈ નાખી દીધી છે, રાઈ ફૂટવા માંડી છે. તો હવે આપણે એમાં જીરું એડ કરી દઈશું, ચપટી જીરું જેટલું, ચપટી જેટલું જીરું એડ કરી દઈશું. સાથે અડધી ચમચી જેટલી આપણે એમાં હવે હિંગ નાખશું. તો જો આ હિંગ, જીરું ફૂટી જાય એટલે આપણે હિંગ નાખી દેવાની છે અને ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દઈશું, બરોબર છે. સ્લો થઈ ગઈ ગેસની ફ્લેમ. હવે આપણે એમાં જે આપણું મિક્સચર કર્યું હતું, છાશ, છાશમાં બધા મસાલા નાખ્યા હતા જે, એ બધું આમાં એડ કરી દેવાનું છે, બરોબર છે. અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને જુઓ તમે, તો સાથે આ લાપસી બી અહીંયા બની રહી છે, તો બંને વસ્તુ એક સાથે બની છે, બરોબર. હવે આને શું કરવાનું? આને ઉકળવા દેવાની છે, બરોબર. એમાં પાણી નાખી અને એને,
થોડુંક પાણી નાખ, થોડુંક જ નાખજે, બહુ ખાટી નથી સાસ.
એટલે એમાં પાણી નાખી અને એને ઉકળવા દેવાનું છે, બરોબર ને?
પછી શીંગો નાખી દીધી.
તો જો આપણે પાણી પણ એડ કરી દીધું છે આમાં, અને હવે આપણે સરગવાની આ સિંગ જે છે એ પણ એડ કરી લેશું આમાં, બરોબર છે.
થોડુંક મીઠું બીઠું તાણ હોય ને તો પછી નાખજે.
તો આખું મિક્સ થઈ ગયું છે. તો દોસ્તો, આપણી લાપસી અને સરગવાની કઢી બધું બની ગઈ છે. આપણે જમવા માટે તૈયારી કરી દીધી છે. જો અહીંયા બધું તૈયાર કરી દીધું છે. લાપસી છે, આ કઢી છે, સાથે સાથે આપણે વાડીની જે ડુંગળી છે, મૂળા છે અને પાપડ પણ શેકી લીધા છે, અને સાથે રોટલી અને છાશ. બસ, તો આવું કંઈક છે, બરોબર છે. તો ચાલો હવે જમવા બેસી જઈશું. ઈયાનને દાદા રમવા લઈ ગયા હતા, તો એને જમવા માટે આપણે બોલાવા આવ્યા હતા. તો જમવા માટે બોલાવીને આવીને જુઓ તો આ મારી શેરી છે જો આ, અને આપણે અહીંયા ભેંસ બાંધી દીધી છે જો, બે ભેંસો અમારી છે અને મારા ભાઈ છે છે મોટા પપ્પાના દીકરા, એમની એ એક ભેંસને એક ગાય છે. જો દાદા, આ અમારો સનેડો છે, દાદા હિયાનને લઈને બહાર રમવા ગયા હતા, જમવાનું બની ગયું છે. તો હિયાન પણ હવે લાપસી ખાશે અને કઢી ખાશે. તો જો આપણે બોલાવીને આવી ગયા છીએ. હિયુ તાર ખાવાનું છે ને દીકા? હે હા, તો હિયાનને બી જમવા બેસી જશે બરોબર. તો આપણે આ દાદાને બોલાવીને આવી ગયા છીએ અને હવે બધા જમવા બેસી જશું. જુઓ તમે, ચાલો. ક્યાં ગયો તો હિયુ તું? શું ખાવાનું તાર? લાપસી ખાવાની છે? જો એને લાપસી ખાવાની છે બરોબર. જો સરસ મજાનું મારા મોઢામાં તો પાણી આવી ગયું છે. આ video જોઈને તમારા મોઢામાં પાણી આવી જાય તો કમેન્ટ કરી દેજો અને ચેનલને આ સબસ્ક્રાઈબ કરી દેજો ન કરી હોય તો, અને આગળ શેર કરી દેજો.